નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. ફરીવાર એક નવી યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના 2024 માટે લાગુ કરવામાં આવે છે. મિત્રો, મફત મળશે વીજળી. અયોધ્યાથી પરત ફરતા જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 1 કરોડ ઘરોને મળશે લાભ, મફત વીજળીની સૂર્યોદય યોજના ચાલુ કરવામાં આવી છે. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે વડાપ્રધાન સૂર્યોદય યોજના. યોજનાના ઉદ્દેશ્ય મિત્રો, વડાપ્રધાન સૂર્યોદય યોજના ગરીબ અને મધ્યમ વર્ગના ઘરોમાં વીજ બિલનું ભારણ ઘટશે. વિભાગનું નામ છે મિત્રો ઉર્જા વિભાગ. યોજનાની શરૂઆત તારીખ છે મિત્રો 22 જાન્યુઆરી 2024. ઓફિશિયલ વેબસાઇટ પર અહીં અરજી કરવાની રહેશે મિત્રો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના માટે. વડાપ્રધાન સૂર્યોદય યોજના હેતુ વિશે વાત કરવામાં આવે તો પીએમ મોદી દ્વારા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે વિશ્વના તમામ ભક્તોને સૂર્યવંશી ભગવાન શ્રી રામના પ્રકાશમાંથી હંમેશા ઉર્જા પ્રાપ્ત થાય છે. આજે અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરે મારો સંકલ્પ વધુ દ્રઢ થયો છે કે ભારતની જનતાને તેમના પોતાના તેમના ઘરની છત પર સોલાર રૂફટોપ સિસ્ટમ. અયોધ્યા પાછા ફર્યા બાદ પહેલા જ નિર્ણય કર્યો કે એ જ અમારી સરકાર 1 કરોડ ઘરોને રૂફટોપ સોલર લગાવવા લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરાશે. આનાથી ગરીબ અને મધ્યમ વર્ગના વીજળીને બિલમાં ઘટાડો થશે, એટલે કે નહીં ભારત ઉર્જાના ક્ષેત્ર પર આત્મનિર્ભર બનશે. મિત્રો, પીએમ સૂર્યોદય યોજનાના લાભ વિશે વાત કરવામાં આવે તો પીએમ સૂર્યોદય યોજના હેઠળ સરકાર દ્વારા રૂફટોપ સોલર સિસ્ટમ લગાડવા પર સબસિડી આપવામાં આવશે. ઘરની છત પર સોલર પેનલ લગાવવાથી વીજળીનું બિલ ઘટશે અને સોલર એનર્જીથી વીજ ઉત્પાદન થશે. તમારે ફક્ત એકવાર ખર્ચો કરવો પડશે અને ભવિષ્યમાં અજવાળામાં વીતશે. આ યોજના વીજળી બિલના ખર્ચમાં ઘટાડો થશે. પીએમ સૂર્યોદય યોજનામાં લાભ વિશે વાત કરવામાં આવે તો પીએમ સૂર્યોદય રૂફટોપ સોલર હવે દેશભરમાં પીએમ સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ સોલાર પેનલ લગાવવામાં આવશે. આ સોલાર પેનલ રૂફટોપ સિસ્ટમ દ્વારા લગાવવામાં આવશે, એટલે કે ઘરની વીજળીનું બિલ ઓછું થશે અને પાવર ફેલ થવામાં કિસ્સામાં એટલે કે ઇમરજન્સી સમયે પણ સૌર ઉર્જાથી વીજ સપ્લાય યથાવત રહેશે. આથી હવે સૌર ઉર્જા પર ભાર મૂકવામાં આવશે, જેના કારણે વીજ બિલ અને વીજ પુરવઠા સમસ્યા દૂર થશે. પીએમ સૂર્ય યોજનામાં અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, પીએમ સૂર્યોદય યોજના માટે કેન્દ્ર સરકારે અધિકૃત વેબસાઇટ પર જવાનું રહેશે, solartopgovernment.in પર. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના વિશે વાત કરવામાં આવે તો હેતુ શું છે મિત્રો? આ યોજના હેઠળ દેશના લોકો વારંવાર વીજળી બિલ અને વીજ કાપની સમસ્યાઓ છુટકારો મળશે, જેનાથી એકંદરે લોકોને આર્થિક ફાયદો પણ થશે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ કેટલા ઘરો પર સોલર પેનલ લગાવવામાં આવશે? પીએમ સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ સોલાર પેનલ લગાવવામાં આવશે. આ યોજનાથી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે. મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો આ યોજનાનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.